D N T V, a leading local news channel of Vadodara.
આજ રોજ એટલે કે ચૌદ ફેબ્રુઆરીના રોજ પુલવામાં આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોને યાદ કરીને વડોદરાની એમએસ યુનિવર્સિટીની મેઇન બિલ્ડિંગ ખાતે એજીએસયુ ગ્રુપ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે ચૌદમી ફેબ્રુઆરીના રોજ પુલવામા ખાતે આતંકી હુમલામાં આતંકીઓનો સામનો કરી રહેલા દેશના વીર જવાનો શહીદ થયા હતા, જે તે સમયે સમગ્ર દેશમાં શોકની લાગણી જન્મી હતી અને કાળા દિવસ તરીકે શોક પાડવામાં આવ્યો હતો. તે જ દિવસ પ્રેમના પ્રતીક સમા વેલેન્ટાઇન ડે પણ હતો. ત્યારે આજે સમગ્ર દેશમાં લોકો વેલેન્ટાઇન ડેની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીના એજીએસયુ ગ્રુપ દ્વારા પુલવામા આતંકવાદીઓનો સામનો કરતા શહીદ થયેલા વીર જવાનોની કુરબાનીને યાદ કરીને તેઓને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વીર જવાનોની વીરતાને યાદ કરી હતી.
અને તેમના ગ્રુપ દ્વારા પ્રણ લેવામાં આવ્યો હતો કે વેલેન્ટાઇન ડે તેઓ નહીં મનાવે અને તેને પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. બિલકુલથી આ વડોદરા શહેર સંસ્કારી નગરીના જ યુવાનો છે કે જેઓ દ્વારા આ પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ગ્રુપ દ્વારા
ચાલીસ જેટલા વીર જવાનોને
વીર શહીદો છે, વીર જવાનો એમના
આત્માને શાંતિ મળે તે વીર જવાનોને આજે શ્રદ્ધાંજલિ આપવામાં કોમર્સ કોલેજના મેઇન બિલ્ડિંગ ખાતે એજીએસયુ વિદ્યાર્થી ગ્રુપ દ્વારા આ વીર જવાનોને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ
ભારત માતા કી, ભારત માતા કી વંદે દો અમર રહો, વીર શહીદો અમર રહો, ભારત માતા કી.
કરવામાં આવી રહ્યો છે. જોઈ રહ્યા છે, કરી રહ્યા છે વીર શહીદોને અમર રહોના બધા કરી છે. જે આજે આ વિદ્યાર્થીએ રાષ્ટ્રગીત ગાઈને જે વીર જવાનોને શ્રદ્ધાંજલિ રૂપે જે રાષ્ટ્રગીત ગાયું જોઈ.
આજ રોજ ફેકલ્ટી ઓફ કોમર્સની મેઇન બિલ્ડિંગ ખાતે All Gujarat Student Union A G S U તથા ફેકલ્ટી ઓફ કોમર્સના વિદ્યાર્થીઓ દ્વારા વર્ષ બે હજાર ઓગણીસમાં પુલવામા ડિસ્ટ્રિક્ટ, જમ્મુ કાશ્મીર રાજ્યમાં જે આતંકવાદી હુમલો કરવામાં આવ્યો હતો પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા વિશ્વાસઘાત કરીને, જે તે સમયે લગભગ ચાલીસ જેટલા જે જવાનો હતા તે વીરગતિને પ્રાપ્ત થયા હતા, શહીદ થયા હતા અને જે તે સમયે સમગ્ર દેશ શોકમાં ડૂબી ગયો હતો. તેના સંદર્ભમાં ચૌદમી ફેબ્રુઆરીના રોજે જ્યારે સમગ્ર ભારત દેશમાં અને વિશ્વમાં વેલેન્ટાઇન ડેની ઉજવણી કરવામાં આવતી હોય, તો હું એક વાત કહેવા માંગીશ આપના માધ્યમથી કે આ વેલેન્ટાઇન ડેનો જે કલ્ચર છે તે બ્રિટિશ કલ્ચર છે, અંગ્રેજોનું કલ્ચર છે, ભારતનું કલ્ચર છે જ નથી. ભારત એક રાષ્ટ્ર છે. રાષ્ટ્રની સુરક્ષામાં જે પણ જવાનો ચોવીસ કલાક બોર્ડર ઉપર તૈનાત રહીને સુરક્ષા આપણાને પ્રદાન કરતા હોય છે અને આપણાને સુરક્ષિત રાખતા હોય છે, તો જ્યારે આ ઘટના બની હતી તેના સંદર્ભના લીધે અમે લોકો વેલેન્ટાઇન ડેની જે ઉજવણી છે તે કરતા નથી. દર વર્ષે ફેકલ્ટી ઓફ કોમર્સમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ પુલવામા હુમલામાં શહીદ થયેલા જે પણ જવાનો હતા તે લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે અને આજરોજ પણ એ જ કાર્ય કરવામાં આવ્યું. રાષ્ટ્રગાન સાથે વિદ્યાર્થીઓએ જવાનોને શ્રદ્ધાંજલિ આપી છે અને જે પણ જવાનો સરહદ ઉપર તૈનાત છે ભારત દેશની સુરક્ષા માટે, તે લોકોના સમર્થનમાં અને એ લોકોનું મનોબળ અને ઉત્સાહ વધારવા માટે અમે લોકો એમને સમર્થન આપી રહ્યા છે. અને તેના સંદર્ભમાં આજરોજ ફેકલ્ટી ઓફ કોમર્સમાં દરેક વિદ્યાર્થીઓએ બ્લેક કલરના જે કપડાં છે, કાળા કપડાં તે પહેર્યા છે અને કાળો દિવસ તરીકે ઉજવી રહ્યા છે.